માતા કી જય, ભારત માતા કી જય. આજરોજ આપણા ઘોઘંબા ખાતે શેની મિટિંગ કરી રહ્યા અને કઈ જવાનું, શું કરવાનું એ બધાને મિત્રો ખબર છે. પરંતુ અહીંયા આપણે જે આમ તો સ્ટેજ સ્ટેજ ગણીએ છે, આ સ્ટેજ જ કહેવાય આપણા માટે. તો આપણે ઘોઘંબા તાલુકાનું વિભાજન કરી ગુંદી ગામને નવો તાલુકો તરીકે જાહેર કરવાના વિષય અનુસંધાનમાં જે એક આવેદનપત્ર આપવાનું હોય, જેના અનુસંધાને અહીંયા ઉપસ્થિત આપણા ઘોઘંબા તાલુકાના પૂર્વ પ્રમુખ એવા આપણા અત્યારે સરસ વાત કરી આપણને એવા શેલુભાઈ રાઠવા સાહેબ અને આપણા વડીલ, આપણા સમાજ માટે સમાજનું ગૌરવ બધાને હોય અને જે તે સમયે આપણી તમામ રીતે માર્ગદર્શન અને આપણા સૌના વડીલ અને આપણા સમાજમાં તલાટી કમ મંત્રી તરીકે અને સર્કલ તરીકે જોરદાર અને શાનદાર રીતે ફરજ બજાવી ચૂકેલ એવા અમારા વડીલ અને અત્યારે ગ્રામ પંચાયતના સરપંચ એવા આપણા બાકરોલથી કલસિંહ સાહેબ રાઠવા સાહેબ અને આપણી સાથે ઉપસ્થિત અહીંયા નામ લઈએ તો લગભગ તમામ ઘણી મોટી સંખ્યામાં સરપંચ મિત્રો પણ છે, જિલ્લા તાલુકા પંચાયતના તમામ સદસ્યો પણ છે અને અહીંયા ઉપસ્થિત તમામ આપણી યુવા સમિતિના તમામ મિત્રો. મિત્રો, આજની જે આપણી રેલી સભામાં ઉપસ્થિત છે એનો વિષય આપણે એવો છે કે આપણા ઘોઘંબા તાલુકાનું વિભાજન કરી અને આપણે જે ગુંદી તાલુકો બનવા જઈ રહ્યો છે અને એમાં જે સમાવિષ્ટ થતા ગામોના જે લોકોને, જે આપણા સમાજના માણસો છે એમને જે સમસ્યા ઊભી થવાની છે અને એમની શું તકલીફો પડવાની છે, તો એમને આપણે અગાઉ ભૂતકાળમાં બે પાંચ દિવસ પહેલાં પણ અગાઉ જોયું કે ગામડે ગામડે અનેક પ્રકારની મિટિંગો કરી, એમાં પણ અમને આમંત્રણ હતું પણ અમે બીજા ગામો એ બાજુ ન આવી શક્યા. પરંતુ આજે આપણે એક આખા તાલુકાનું સંમેલન તરીકે એક જાહેર મિટિંગ આપણે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે, ત્યારે અહીંયા ઉપસ્થિત તમામ સરપંચ, તાલુકા પંચાયત સભ્ય હોય કે તમામનો અમારો જે છે બધાનો હાર્દિક ટેકો છે અને કોઈને પણ અન્યાય થાય એ સહન ન કરી લઈએ એના માટે આજે અમે પણ અહીંયા ઉપસ્થિત છીએ. તો વધુ ન કહીએ, આપણી રેલીનો જે સમય છે એ સમય લગભગ પૂરો થવા આવી રહ્યો છે. મિત્રો, વિશેષ ન કહીએ, આપ બધું સૌ જાણો છો અને અહીંયા જે બેઠેલ છે તમારી સામે એ બધા તમામ વડીલો, તમામ આગેવાનો, તમામ કાર્યકર્તાઓ આપણી સાથે છે. આપણે એક જ સમાજના છે, એક જ ડાળના પાંખી છે. આપણે હર હંમેશ સત્યનો વિજય થતો હોય છે અને આપણે સત્યનો વિજય કરીને જ જંપીશું. આપણું જે ધ્યેય છે એ પ્રાપ્ત કરીને જંપીશું. અસ્તુ, ભારત માતા કી જય.